તો નવા વર્ષની શરૂઆતની સાથે જ છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના ધારાસભ્ય જયંતી રાઠવા દ્વારા લોકોના પ્રશ્નો સાંભળવા માટે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય જયંતી રાઠવાએ કવાંટમાં પોતાના કાર્યાલય ખાતે લોક દરબાર યોજી પોતાના મત વિસ્તારના મતદારોના પાણી, રોડ રસ્તા, આવાસ સહિતના જે પ્રશ્નો છે તે પ્રશ્નો સાંભળી તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવા માટે ધારાસભ્ય અધિકારીઓનો સંપર્ક કર્યો હતો. આ લોક દરબાર યોજાતા લોકો ધારાસભ્યના આ પ્રયત્નથી ખુશ થયા છે અને લોકો જણાવી રહ્યા છે કે લોક દરબાર થકી અમારા પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવી રહ્યું છે. ધારાસભ્યના આ અભિગમથી પાવી જેતપુર વિધાનસભાની જનતા ધારાસભ્યોનો આભાર માની રહી છે.
બે હજાર ચોવીસના નવા વર્ષમાં આપણે સૌ મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ, ત્યારે આજના દિવસે કવાંટ ખાતે મારા પોતાના ધારાસભ્ય શ્રી કાર્યાલય ખાતે મારી એકસો આડત્રીસ વિધાનસભા સીટના તમામ કાર્યકર્તાઓ તેમજ કવાંટ તાલુકાના ચૂંટાયેલા સૌ જિલ્લા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, ગામના આગેવાનો, કાર્યકર્તાઓ, એમની તમામની રજૂઆતો સાંભળવા માટે અને એ પ્રશ્નો હલ કરવા માટે આજે લોક દરબારનું આયોજન હું પોતે કર્યું હતું.
જેતપુર મત વિસ્તાર વિધાનસભાના મત વિસ્તારના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા કવાંટ મુકામે આ લોક દરબાર રાખવામાં આવ્યો, જે લોક દરબારની વાતો દરેક ગામના દરેક નાગરિકો જોડે વોટ્સઅપ દ્વારા, ફેસબુક દ્વારા પહેલાં જાણ કરવામાં આવી અને એ જાણથી લોકો ગરીબ હોય કે મધ્યમવર્ગીય હોય, કોઈ પણ કોઈ લોકોની સમસ્યા હોય એ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે, સમાધાન કરવા માટે એ જયંતિભાઈ રાઠવા ધારાસભ્ય પાસે બેસે છે, એની વાતો સાંભળે છે, વાચા આપે છે અને નિરાકરણ લાવવા માટે જે તે અધિકારી ગણને તરત જ ફોન કરીને એમને એ કામગીરી ક્યાં અટકી હોય તો એ કામગીરી આગળ ધપાવે એના માટે ફોન પણ કરે છે, જગ્યા ઉપર જ નિરાકરણ લાવે છે.
અમે જે છે આવાસનો પ્રશ્ન લઈને આવ્યા છે અને જે આ ધારાસભ્યનો લોક દરબારનો જે કાર્યક્રમ રાખ્યો છે એમાં અમે રજૂઆત કરી છે, તો એ પ્રશ્નો અમારો વહેલી તકે થઈ જશે અને જે એકસો આડત્રીસ વિધાનસભા જેતપુર પાવી એવા ધારાસભ્ય અમે અમારું બહુ સારું કામ કરી રહ્યા છે અને આ કામ અમને વહેલી તકે થઈ જશે એવું અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ.